અહીં વાદળા ડુંગર ને હાવ અડી ગયા છે અને અહીં મને એવું લાગે છે વરસાદ ઉપર ચાલુ છે, કેમ કે અત્યારે ઉપર હી હાવ ઉપર. અહીં ડેરા સાથે બધાય અમુકમાં કામ ચાલુ છે. અહીંયા સ્ટેર છે બધી, અહીંયા બધી સ્ટેર છે. અને અહીં જો એક મસ્તનું લેક છે ઉપર પહાડ ઉપર જ. અને અત્યારે અહીં વાદળા અડી ગયા છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ છો? તો અત્યારે વાગી ગયા સવારના પાંચ અને આજે છઠ છે, એટલે અમે સવારમાં હમણાં નીકળવાના છીએ palitana બાજુ. બગદાણા ને ભગુડા ને બધું હમણાં નીકળવાના છીએ અમે બાઇકમાં. મારા ભાઈબંધ નીકળી ગયા છે મેટોડાથી, તો અમે હમણાં નીકળશું. નાવા ધોવાની તૈયારીઓ હાલે છે અત્યારે. અને હું અત્યારે ઠેલો પેક કરું છું અમારા બેયનો, મારા કપડાનો. અમે કાલ પરમ દિવસ મારા કપડા નહોતા એટલે કપડા લેવા ગયા હતા, એટલે વાર લાગી હતી. કપડા લેવાનો ટાઈમ સાંજે જ હોય છે એના માટે. અને આ ગાડી અમે ચડાવી દીધી છે, બીજી ગાડી. અને રાધા કૃષ્ણ મારવાડ હજી ઊભા છે, હજી નાવાનું બાકી છે. ઓલી નહીં લે, ઈશા નહીં લે પછી હું જાઉં નાવા. એટલે બ્રશ બ્રશ બધું કરી નાખ્યું હોય. તો અત્યારે હું કપડાં પેકિંગ કરું. હું આજે અત્યારે આ કપડાં પહેરવાનું જેકેટ વાળા, કેમ કે આ બાઇક હલાવીશ એટલે ઠંડી લાગશે, એટલે એના માટે જેકેટ મેં પહેરલો બેસ્ટ રહેશે અત્યારે, એટલે જેકેટ પહેર લઈ છે. બાકી હમણાં અમે નીકળી અત્યારમાં પોરમાં નીંદર જો આઈ કોઈ જો કેવી લાલ, બહુ લાલ થઈ ગયા આઈ કોઈ. અને આપણા કપડાનું પેકિંગ હાલે છે. બાકી તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ વ્લોગ પૂરેપૂરો મૂકીશ અને પાર્ટ વાઇઝ બનાવી દઈશ. ટાટા. હેલો મિત્રો, તો આપણે થઈ ગયા નાહી ધોઈને રેડી. આપણે જોઈ લ્યો તમે, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ આપણે. અત્યારે જેકેટ વાળા લુગડા પહેરી લીધા છે આપણે અને ડ્રેસ ને બધું પહેર્યું. પેલ વાળ કટ કરાવવા ગઈ હતી, જો બટરફ્લાય વાળ કટ કરાવ્યા કે કે તો હે, શું કહેવાય?
બટરફ્લાય.
હા, બટરફ્લાય વાળ કટ કરાવ્યા, હેર કટ કરાય. મારા કપડા હે.
બહુ વાટી કંટાળો આવે.
તો ટક જ કરીને અત્યારે. તો આપણે હમણાં થોડીક વારમાં ભાઈ બંને આવે છે રોડ ઉપર, એટલે હમણાં આપણે નીકળી. આપણો ઠેલો થઈ ગયો પેક, બધી વસ્તુ વ્યવસ્થિત મુકાઈ ગઈ છે. આપણે વોટરપ્રૂફ છે સ્કાય બેગ નું, એટલે આપણે કઈ ઉપાધિ નહીં. એટલે હું ગમીને જાઉં એટલે એ જ બેગ લઈને જાઉં, એટલે વાંધો નથી. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂર કરજો.
તમે જો નાસ્તો કરવા સ્ટોપ આટકોટ ઉભા રહ્યા હતા. આપણે ગાડી સ્પ્લેન્ડર લઈને નીકળ્યા ને આ ભાઈબંધ ભાઈ આ ગાડી છે સીબીઝેડ હે, અને આ બે જો અહીંયા ઉભા ઉભા વાતો કરે ને આ જો. એટલે અમે હમણાં થોડીક વારમાં નીકળશું હવે આમ આગળ. એટલે આપણે કન્ટિન્યુ રહેજો આપણે બ્લોગમાં. આપણે નાસ્તો કર્યો તો અહીં વાંધો નથી, કન્ટિન્યુ રહેજો. ટાટા. હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા palitana અને હમણાં જવાનું હે તળેટી ઉપર, આપણે ડુંગર ઉપર. અને ત્યાં ટૂંકમાં જૈન દેરાસર ને એવી રીતના ઘણા બધા મંદિર છે અને કલાકૃતિના ઘણા બધા છે ટૂંકમાં ત્યાં ઉપર. એટલે અમે આ જઈએ અને મારે હું તો પહેલી વાર જ આવ્યો palitanaમાં. અને અમે લોકરમાં અત્યારે રાખ્યા અમારા બેગ ને બધું એવું બધી વસ્તુ, કેમ કે બેગ લઈને આપણે ઉપર જવાય નહીં એટલા માટે અહીંયા આવી બધી જો પ્રાચીન વસ્તુ હોય ટૂંકમાં, એટલે અમે ઉપર જવાના છીએ palitana. એટલે હમણાં ઉપર ચડીને કન્ટિન્યુ વ્લોગ રાખીશું, કન્ટિન્યુ જોઈજો. પછી આના પછી અમે બપોર પછી સાંજે લગભગ બગદાણા જવાના છીએ, બગદાણા બાપા સીતારામની અહીંયા. એટલે કન્ટિન્યુ રહેજો. તો આપણે અત્યારે સીડી ચડવા માંડ્યા
એ વસ્તુ હોય છે.
છીએ, અધર સુધી જવાનું છે હજી. ડુંગર ઉપર ચડી ગયા આપણે. અહીંયા બીજા બધા મંદિરે
એક આવે.
આમના હમણાં ચડ્યા રાખીશું આપણે ધીમે ધીમે. પવન સારો આવે આપણે, બહુ મસ્ત પવન. ઓલા બધે વાહે, હું એકલો આગળ જાઉં. અહીંયા જો મંદિર ને એવું બધું આવે, મંદિર ને એવું બધું આવે.
અમે અડધે પહોંચી ગયા હી, સડતા સડતા અમે અડધે પહોંચી ગયા. જુઓ, પેલા આ મંદિરે ગયા હતા, પછી પછી અહીંયા બધે જઈ આવ્યા અમે. અને આખું palitana, આ palitana ડુંગર હે બધે, જૈન દેરાસર ને એવું બધું. અને અમે આ મંદિરે ગયા હતા. અને અહીંયા બધો થોડોક ફોટોશૂટ ચાલે છે આ લોકોનો. અને હજી હજી આ બાજુ થોડુંક જવાનું છે ઉપર, આ ઉપર થોડુંક જવાનું છે. અહીં થોડોક ફોટોશૂટ કરવાનો છે. આ બધા પાર્ટીનો ફોટોશૂટ કરવાનો છે, તો આપણે કરી લઈએ થોડોક ફોટોશૂટ. અહીંયા આપણે બહુ મકોડા છે, જો બધાય મકોડા છે, જો બધાય મકોડા છે અને બહુ જ છે અહીંયા તો. જો આ બધા મકોડા, એટલે અહીંયા ઊભા એવું છે નહીં, એટલે આપણે જલ્દી હટાઈ જઈએ અહીંથી. અને અહીંથી બધું આ દેખાઈએ. અહીંયા પેલા મંદિરે ગયા હતા, પછી હવે પાછું અહીંયા નીચે દેખાઈએ.
હવે ડંકો આવશે ઓલો મોટો.
એટલે હવે આપણે આગળ જાઉં, આગળ જાઉં, ધીમે ધીમે હાલશું. થોડોક ફોટોશૂટ હતો એ પતાવી દીધો આપણે, ફોટોશૂટ થઈ ગયો. આ ઝીણકા ઝીણકા ટાબરી આયલા જાય છે ઉપર, મકોડા ચીપતા ચીપતા. અને પોદરાય બહુ છે, થોડાક પોદરાય સારા આવે છે અહીંયા છેલ્લા સુધી.
ચારસો વીસ. એ તારા એ એ
એટલે અહીંયા જો ઝાડવા બધે,
કઈ બોલાવે. અરે દેરા રામ.
હા અહીં બધા અવાજ માણા હોય.
અહીંયા છે તો મોટો દંતો છે ઈ જ છે ને. આ ભાઈ આવી જો બસો. એ આમાં.
અહીંયા આ રીતની જ પ્રોસેસ હોય બધાની ચડવા ઉતરવાની. જે વૃદ્ધ લોકો હોય, આ લોકોના ધર્મના જૈન લોકો, સારું છે બધું ટૂંકમાં, બહુ સારું છે. અને હજી ઓલા ઝીણકા ઝીણકા ટાબરિયા હજી હાલ્યા જઈએ. અત્યારે palitana આપણે જૈન દેરાસર ઉપર ડુંગર ઉપર ચડી અને થકાઈ ગયું છે થોડુંક. હજી છેડે છેડે આપણે કન્ટિન્યુ છે, ફોટોશૂટ થઈ ગયો તો એટલે વાંધો નહીં. હવે આગળ ચડી બીજું હું આપણે પહોંચી ગયા ઉપર. અહીંયા મોટો બધો બેલ હે, અહીંયા જાય હવે. અહીંયા પ્રવેશ દ્વાર હે, એટલે આપણે ગયા અંદર, અંદર ગયા. અને અહીંયા આ મંદિરે, અહીં નાના નાના મંદિરે, અને અહીં ઘંટો હે એક મોટો બધો, બેલ વગાડવાની હે. અને અહીંયા મંદિર બહુ સારું હે. હા હા, ગરમી એવી થાય.
મિત્રો તો અહીંયા હે ને મોટું બધું હે ને ઘંટુડું છે, જો વગાડે હે, વગાડ પેલા. ઓહો, આમ જો આ ઘંટુડું છે આખે આખું મસ્તીનું, મોટે મોટું મોટે મોટું આખું ઘંટીડું બેલ બાંધી દીધી છે અહીંયા મસ્તની, બહુ મસ્ત. ને અહીં ફોટોશૂટ એ પાછું હાલે, લોકેશન એ બહુ મસ્ત છે, મંદિર એ બહુ સારું છે. અને અત્યારે વરસાદ એ ચાલુ છે અને વરસાદી વાતાવરણ તમે જોજો, આ બાજુ ડુંગળિયા ડુંગળિયા ટૂંકમાં બધું દેખાય છે. અને અમે અત્યારે અહીંયા આટા બીટા મારી, વરસાદ ચાલુ છે એટલે પછી અમારે જવાનું છે છેકમાં ઉપર, ઉપર જવાના છે. આ મંદિર છે નાનું એવું કંઈક, અને અમારે એમાં ઉપર સુધી હજી જવાનું છે. અને અહીંયા હજી મેકઅપ હાલે છે થોડોક, એટલે વાંધો નહીં આ વાળ બાળ. પછી જો અહીંયા બધે વરસાદ ચાલુ છે અત્યારે, એટલે અમારે આજે આખો દી અહીંયા જવાનું છે, પછી અહીંયા નીકળવાનું છે આ બગદાણા ધામ. તો આપણે ત્યાં જઈને કન્ટિન્યુ કરશું. ટાટા. તો આપણે આવી ગયા અત્યારે મંદિરની સાઈડમાં. આપણે શૂઝ પહેર્યા છે એટલે અત્યારે આપણે મંદિરની અંદર નથી ગયા, પેલા જઈએ અમે દર્શન કરીને. ઓલા લોકો હજી ફોટોશૂટ કરે છે ને અહીંનો નજારો કંઈક એવો છે. અને આ મંદિરે બહુ મસ્ત લોકેશન છે. આ આ બહુ મસ્ત લાગે છે અહીંયા. આ જો આ બાજુ, અને થોડોક વરસાદ એ ચાલે, અહીં ફૂલડા બહુ મસ્ત ના હે જો. અને થોડોક વરસાદ એ ચાલે છે અને ઓલી બાજુ કંઈક નદી જેવું દેખાય છે મને, જો નદી છે મસ્તની. અલા એક ડુંગર છે મસ્તનો, ગિરનાર જેવો જ લાગે છે મને તો, થોડોક ગિરનાર જેવો જ મસ્તનો ડુંગર લાગે છે. એટલે અમે હમણાં હજી અધર જવા નહીં, પણ વરસાદ થોડોક ચાલુ છે એટલે મેં કીધું થોડોક બ્રેક લઈ લઈએ અહીંયા, જો રહી જાય તો અમે થોડાક આમ આગળ હાલ્યા જાઉં. પછી હવે નથી રહેતો તો અમે ચાલુ વરસાદ હાલ્યા જાઉં, કેમ કે અત્યારે આ એક જ દિવસમાં એક જોડી કપડાં પહેરું, હમણાં હેંજે જઈને કાઢી નાખવાના એટલા માટે. એટલે જોવો તમે આ બધું. અને આ લોકો અત્યારે શૂટ આઉટ કરે ફોટા, અને બહુ મસ્ત લોકેશન છે. અને આમ તમે જોઈ લ્યો, જો બધું જો અહીંથી ગેટ છે, પછી અહીંથી આમ સીડી છે, જવાનું તો આગળ કન્ટિન્યુ રહેજો. ટાટા. હવે આપણે ઘંટુડી પાસેથી આગળ વયા ગયા છીએ, સીધે સીધા વે ઓન the way. ગેટની બહાર જવા નહીં, ત્યાંથી આમ વરવા નહીં, આમ આ બાજુ, એટલે સીધું ડુંગર બાજુ જવા નહીં. એટલે હવે એ બાજુ નીકળી ગયા. વરસાદ થોડો થોડો આવે છે હજી, ઝીણો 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 ઝીણો. એટલે અમે હવે થઈ ગયા હાલતા. અને અહીંથી આવી ગઈ સીડીઓ, ચડવા માંડ્યા હમણાં સીડીઓ થોડીક વારમાં. અમે આવ્યા હતા એક નાના એવા કુંડમાં, અહીંયા ઉપર ડુંગર ઉપર એક કુંડ બનાવેલો છે, એમાં આ રીતનું પાણી છે ગ્રીન જેવું. આને ઈર્ષા કુંડ કહેવાય. આગળ બોર્ડ મારેલો હતો. અને અહીં સીડીઓ, અહીંથી અમે નીચે આવ્યા હતા. એટલે આ એક કુંડ હશે, ઈર્ષા કુંડ, એટલે કઈક હશે જ આમાં કંઈક સ્નાન કરવાનું તો પાપ ધોવાઈ જાય ને એવું આ લોકોનું કંઈક હશે. અને સારું હે. આપણે અડધે પહોંચી ગયા એ પાછા ચડતા હજી જાજુ ચડવાનું થોડુંક.
હા, તારી થઈ થનારી
એટલે અહીંયા તો ટેટી પાકી ગઈ છે થોડી. હવે વાંહે હાલે નહીં તો હાવ. એટલે પાછું હજી થોડુંક ચડવાનું છે ઉપર. ઉપર ચડીને હવે ઉપર આપણે કઈ જોયું નથી, પહેલી વાર આવ્યા છીએ એટલે પાણી પાણી અહીં ક્યાંય ઉપર પાણીની સુવિધા નથી, હાવ ઉપર છે એટલે રસ્તામાં ક્યાંય પાણીની સુવિધા નથી. એટલે જે આવી બોટલ લઈને આવજો. હજી ચડવાની. આપણે અહીંયા પાણીનું સ્થાન આવ્યું ને અહીંયા અહીંથી પાણી ભરી લીધું હોય. અહીં કેમેરા હોય એટલે ફોટા પાડવાની નોમ તો મને છે, પણ તોય આપણે સાના મુના કોઈ નથી એટલે અહીં બનાવી લઈએ વીડિયો, કઈ કરી તો નહીં લઈ. આ નીચેથી અહીં છે આખી આખી સીડી છે, આ બધી સીડી છે. અને આ જો આ રીતના ઊંચું હોય પહાડ. અને હજી આ પહાડની પાછળ જવાનો, હજી વાં દેખાય ટેકરી, એની પાછળ છે હજી. એટલે હજી પ્રોપર પૂગ્યા નથી ને. એ વ્યૂ જો તમે જોવો છો, palitana દેખાય, આખું સિટી દેખાય, અવળું જ છે. હા બસ આટલું જ છે. આમ બધે પાણીનો સ્ટે કરવા અહીં બેઠા, એ પાણી પી પી પાણી માન માન અહીં નીચેથી અહીંયા રસ્તામાં ક્યાંય પાણીની કંઈ છે નહીં એટલા માટે. જો હાલો અત્યારે થોડુંક ઉપર ડુંગર ઉપર કંઈક એવું આવ્યું છે, સ્ટ્રેટ જ આવ્યું. આપણે જેને રોડ ઉપર હાલતા ને ફૂલડા બહુ મસ્ત ના ફૂદડા જો બહુ મસ્ત ના હે. અને હજી વાંચ ખાલી જવાનું છે હવે ઉપર ડુંગર, એટલે હમણાં પાછી સ્ટ્રેટ સ્ટેર આવી જાય છે, એટલે ત્યાંથી ઉપડી જવાના એ પાછા. થોડુંક થકાઈ ગયું ઓલી બેને, થોડુંક થકાઈ ગયું હતું એટલે પાછી કે આમ નીચે જઈએ તો મેં વાંધો નહીં આપણે જાઓ નીચે. એટલે અમે તો હમણાં ચડીને તો અમે અડધે ભેગા થઈ જાઉં, એટલે વાંધો નથી આપણે. આ બાજુનું જો આ નીચે તડકો છે, અહીંયા બધે તડકો છે. અને અહીંયા અત્યારે વરસાદી વાતાવરણ છે. અને હમણાં એક અહીં નીચે ઉપરથી નદી દેખાય છે, એ નદીમાં ટૂંકમાં અત્યારે વરસાદ ચાલુ છે, એ લાઈવ જોયું અમે અત્યારે. પણ અત્યારે અહીંયા આડા ઝાડવા આવી ગયા એટલે નહીં દેખાય તમને લોકોને. એટલે બાકી આજે આ પાછી આવી ગઈ સ્ટેર્સ. હવે સ્ટેર્સથી થોડુંક જ ઉપર છે, તો થકાઈ તો ગયું એ તો વાત ફાઇનલ હે થોડુંક. પછી અહીંથી અમે સાંજે જવાના છે બગદાણા, તો કન્ટિન્યુ રહેજો. આપણે રસ્તામાં એક જીવ જંતુ મળ્યું છે, કંઈક મસ્તનું છે, થોડુંક બહુ મોટું લાગ્યું મને તો. હા જો તો કઈ તો હમણાં વીટાઈ જાય એ વીટાણી આ સડી ગઈ, લ્યો જો વીટાઈ ગઈ, જોઈ લે એ હાથમાં હાલતી થઈ ગઈ. હમ જો.
જો જો જોઈ લે, જો જો ખારી થઈ. તો આ જીવ જંતુનું નામ શું છે તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો. બાકી આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહીશું. આ જોઈ લો તમે, હવે આવી જ ગયો ઉપર. અહીં વાદળા ડુંગરને હાવ અડી ગયા છે અને અહીંયા મને એવું લાગે છે વરસાદ ઉપર ચાલુ છે, કેમ કે ત્યાં વાદળા હાવ અડી ગયા છે અને કાયદેસર આપણે આમ સ્વર્ગ જેવી જ ફિલિંગ આવે એક રીતે જોવો તો. જોઈ લો આ સ્ટ્રીટ વ્યૂ છે, પાછળ એ કોઈ નથી અને આગળથી થોડાક ચાર પાંચ માણસો આયલા આવે છે અને અમે અત્યારે એકલા જ છીએ. હવે તારી પવન એવો મસ્તનો આવે છે, આપણે કન્ટિન્યુ રહ્યો. અને વાં જો દેરાસર દેખાય છે, એમાં જોવો કેવો મસ્તીનું લોકેશન આવે. આપણે અત્યારે ઉપર હી હાવ ઉપર અહીં દેરાસર છે બધાય, અમુકમાં કામ ચાલુ હોય. અહીંયા સ્ટેર છે બધી, અહીંયા બધી સ્ટેર છે. અને અહીં જો એક મસ્તનું લેક છે ઉપર પહાડ ઉપર. અને અત્યારે અહીં વાદળા અડી ગયા છે ડુંગરમાં, એટલે અહીં કેમેરાની મનાઈ છે તો અમે લઈએ ભાઈ. અહીંયા કંઈ કેમેરો દેખાતો નથી એટલે અહીંયા આ પાર્ટ ઉપર નહીં મનાઈ હોય, એટલે અમે તો ઉતાર્યો હતો એ વીડિયો. અને અહીંયા તે છાંટા ચાલુ થઈ ગયા છે. હેલો મિત્રો, તો હવે આપણે અહીંથી ઉતરવાનું નીચે, અહીંથી છેલ્લું હતું, હવે અમે નીચે ઉતરવાનું ચાલુ કર્યું. અત્યારે જોવો તમે આ ખાલી લોકેશન જોવો, બહુ મસ્તનું લોકેશન છે અને વરસાદ એ ચાલુ જ છે, એટલે હવે અમે અહીંથી નીચે ઉતરી, તો કન્ટિન્યુ રહેજો.